ગીરગઢડામાં હાલ 2 મહિના પહેલા બનેલા એક રોડના ભ્રષ્ટાચારના આક્ષેપો લઈને ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. વિવાદમાં આવેલો રોડ મોટી મોલીથી ટીંબી સુધીનો છે. પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે રોડના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યા હતા. તેમજ ભાજપના અધિકારીઓની મિલીભગતથી રોડનું કામ લોટ પાણીને લાકડા જેવું થયું હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે ભાજપના પ્રમુખ ધર્મેશ રાખોલિયાએ તાત્કાલિક પત્રકાર પરિષદ યોજી હતી. ધર્મેશ રાખોલિયાએ પુંજા વંશના આકરા શબ્દોમાં વળતો જવાબ આપી તેમના પર પ્રહારો કર્યા હતા. આ મામલે સત્તાધારી પક્ષ અને વિપક્ષના નેતા સામસામે આવી ગયા છે.
કરી રહ્યા છે અને દુર્ભાગ્ય એ છે કે આ રોડ ઉપર જ પણ ઉના ગીર ગઢડા તાલુકા ભાજપના પ્રમુખનું ગામ પણ ચોરાળી મોલી આ રોડ ઉપર જ આવે છે. હવે એક બાજુ ભાજપ છે એ વિકાસને નામે વાતો કરે છે, એના તાલુકા પ્રમુખ જે છે એ લોકો વિકાસના નામે વાતો કરે છે અને પોતાના જ ગામનો રસ્તો જે છે એ આ પ્રમાણે ભ્રષ્ટાચારથી ખદબદે છે અને નજરની સામે આખે આખો રસ્તો ઉખડી ગયો છે.
નમસ્કાર, જય સોમનાથ. હું ધર્મેશ રાખોલિયા. તાજેતરની અંદર ટીંબી મોલી વાક્યા રોડની કામગીરી શરૂ છે, જે કામગીરીને નબળી ગુણવત્તાનું કામ થયું છે. આજથી એક મહિના પહેલાં જ્યારે આ કામની અંદર સીલકોટની કામગીરી શરૂ હતી, ચોરાળી મોલી ગામમાં મારું નિવાસસ્થાન છે, એટલે ચોરાળી મોલીથી મારે દરરોજ કાર્યાલય આવવા જવાનું થતું હોય. મારા ધ્યાને આવ્યું કે સીલકોટની કામગીરી નબળી ગુણવત્તાની થઈ છે ને માત્ર 15 દિવસની અંદર આ રસ્તાઓની અંદર પેચ પડવાનું, ગાબડા પડવાનું શરૂ થયું છે. મારા દ્વારા કોન્ટ્રાક્ટરને પણ જાણ કરવામાં આવી, મારા દ્વારા ડેપ્યુટી એન્જિનિયર મછાર સાહેબને પણ જાણ કરવામાં આવી, જિલ્લામાં પણ જાણ કરવામાં આવી અને રાજ્યના ચીફ એન્જિનિયરને ગત રોજ તારીખ 26/9ના રોજ મેં વોટ્સએપ દ્વારા પણ જાણ કરી છે અને ટેલિફોનિક પણ જાણ કરી છે. આ તમામ કામગીરી મારા મોલી વિસ્તારના લોકો તો જાણે છે, પછી એ કાકીડી મોલીના સરપંચ હોય, નારિયેળી મોલીના સરપંચ હોય, સાણાવાક્યના સરપંચ હોય, મોટી મોલીના સરપંચ હોય કે મારા માદરે વતન ચોરાળી મોલીના સરપંચ હોય, જ્યાં જરૂર પડી છે ત્યાં ગત ગ્રામસભાની અંદર આ બાબતે અમે ઠરાવ પણ કરેલા છે. આ વાત હું એટલે આપના માટે ધ્યાને મૂકું છું કે આ કામગીરી અમે નબળી ચલાવવાના જ નથી અને ચલાવશું પણ નહીં. આ કામગીરીમાં જે જરૂરી હતી એ તમામ જગ્યાએ જાણ કરી છે. ગાંધીનગરથી ચીફ એન્જિનિયર સાહેબે આની વિઝિટ પણ કરી છે. હાલ વરસાદી વાતાવરણના કારણે સાહેબની સૂચના મુજબ હાલ પૂરતી લોકોની મુશ્કેલીને ધ્યાનમાં લઈ કોન્ક્રીટ દ્વારા જે ગાબડા પડ્યા છે એનું રિપેરિંગ કામ શરૂ છે. આ રોડ ફાઇનલ સીલકોટ સાથે કમ્પ્લીટ ગુણવત્તા સાથે બનશે, એમની જવાબદારી આ તાલુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અને અમારી સંગઠનની છે.
હવે વાત રહી ગત રોજ પૂર્વ ધારાસભ્ય, હું તો એમને નિષ્ફળ ધારાસભ્ય કહીશ કે આ રોડની મુલાકાતે આવેલા. આ અમારા મોલી વિસ્તારના તમામ સરપંચોને આજીજી કરેલ કે તમે મારી સાથે આવો, મારા ખોટા તાલમાં તમે તાલ પુરાવો, ચોખ્ખી ના પાડેલી. વિશેષ વાત એ પણ છે, જરૂર પડશે તો આગામી સમયમાં હું એ પણ કહીશ કે હમણાં મારી સાથે એક સરપંચ અમારી વિચારધારામાં જોડાણા છે, ખૂબ સારા છે, ખૂબ એક્ટિવ છે. એમને પણ કીધું કે તમે કેમ એમની વિચારધારામાં જોડાણા? એમણે એને ખૂબ સારો પ્રત્યુત્તર આપ્યો છે. આગામી સમયમાં આપણે જરૂર પડશે તો એ બાબતે પણ ચર્ચા કરશું. મારે ધારાસભ્યશ્રીને એટલું જ કહેવું છે, પેલા આપ જાણો શું કાર્યવાહી થઈ છે, અને આપને તો રસ્તા ઉપર રોડ ઉપર આવતા ખૂબ મોડું થઈ ગયું. 2022 પછી તમે આ એટલા 3 વર્ષ પછી તમે ક્યાં મરી ગયા હતા? અત્યારે તમારે લોકોની વચ્ચે દેખાવું પડ્યું એ કારણ શું છે એ પણ લોકોને કયો. તમે કયો છો કે ભાજપનો પ્રમુખ આ ચોરાળી મોલી ગામમાં રહે છે, આ રસ્તા ઉપરથી હાલે છે, બધા મળીને ભ્રષ્ટાચાર કર્યો છે, તો ભાઈ મારે આ કાર્યવાહી શું કામ કરવી જોઈએ? મેં શું કાર્યવાહી કરી છે એ પહેલા તમે જાણો. અને વાત રહી વિકાસની, વાત રહી કામની, તો તમે ચોરાળી મોલી ગામમાં આવો, તમે કયો ત્યારે હું તમારી સાથે આવું. પત્રકાર મિત્રોને પણ સાથે લાવો, સૌ સાથે ચોરાળી મોલી ગામના વિકાસને જોઈએ. અને આપના કાર્યકાળમાં તમે દુધાળા ગામમાં કેટલી વાર ગયા, દુધાળા ગામનો વિકાસ કેટલો કર્યો, દુધાળાના લોકો માટે શું કામ કર્યું એ પણ આ લોકોને કયો. તમે એવું ના સમજતા કે 30 વર્ષનું શાસન આપે જે ધારાસભ્ય રહ્યા છો, આપ નિષ્ફળ ધારાસભ્યને હું એ પણ કહું છું કે 30 વર્ષના શાસનમાં તમે જે લોકો માટે શું કર્યું એની કોઈ બુક બનાવી તો લોકોને આપજો. બાકી મારે એટલું કહેવું છે કે ગીર ગઢડા તાલુકો આજે આ વિકાસની હરણફાળ વિકાસની ગતિમાં જો પાછળ રહ્યો હોય તેનું કારણ નિષ્ફળ ધારાસભ્ય શ્રી આપ છો. બાકી જો કામ કરવાની ઈચ્છા હોય, કામ કરવાની હામ હોય તો 2012થી લઈ અને 2022 સુધી આપ જ ધારાસભ્ય હતા. 2013ની અંદર ગીર ગઢડા તાલુકાનું વિભાજન થયું અને ગીર ગઢડા તાલુકો નવો તાલુકો થયો છે. આ તાલુકો નવો તાલુકો થયો, કાયદા મુજબ નિયમ મુજબ આ તાલુકાને જે ગ્રાન્ટ મળવી જોઈએ એ 2025 સુધી ગ્રાન્ટ ઓછી મળી છે. કેમ આપના ધ્યાને ના આવ્યું? તમે આ તાલુકાનું હિત ઈચ્છતા હોય તો વર્ષે તાલુકાને 50 લાખ રૂપિયાનું નુકસાન હતું. આપના કાર્યકાળની અંદર આ આશરે 5 કરોડ રૂપિયાનું નુકસાન. હું આજે 9 મહિના થયા છે, હું આજે મારી જવાબદારી નિભાવી રહ્યો છું. 2022થી માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અહીંયા કામ કરે છે. આ બાબતે એમણે પણ ચિંતા કરી અને મેં પણ ચિંતા કરી. આજે શરૂ વર્ષથી 50 લાખનો વધારો અમે કરાવ્યો છે અને ગત તમે જે નથી કર્યું એ 5 કરોડનું કામ પણ નાણાં વિભાગની અંદર હાલ ફાઇલ પ્રોસેસ હેઠળ છે, એ પણ અમે મંજૂર કર્યા છે. તમારી કામ કરવાની ઈચ્છા શક્તિ નથી. તમે ખોટું ખૂબ બોલી લીધું, તમે ખોટું બોલો છો એ સૌ લોકો જાણે છે, વિશ્વાસ મૂકવાના નથી. વિધાનસભાની અંદર આશરે 600 કરોડ રૂપિયાના વિકાસના કામ થયા છે. હું વાત કરું મારા કાર્યક્ષેત્રની, માત્ર ગીર ગઢડાની, તો અમે આ પહેલી ગ્રાન્ટ જે અધૂરી હતી એ પૂરી કરી છે. બીજી વાત કરું તો અમે 45 કરોડ રૂપિયાના ખર્ચે 100 બેડની હોસ્પિટલ મંજૂર કરાવી છે. આ 100 બેડની હોસ્પિટલ થકી તાલુકાને આરોગ્ય ક્ષેત્રે ખૂબ સારું કામ થશે અને આગામી સમયની અંદર લોકો આના સાક્ષી બનશે. અમે કામ કહીએ, પાણી ખેડૂતો માટે શું કર્યું છે, તો હું તમને જવાબ આપું કે માઇક્રો ઇરિગેશન ગુજરાતનો પહેલો પાયલટ પ્રોજેક્ટ દ્રોણેશ્વર હાલ પ્રક્રિયા હેઠળ છે, એ પણ આગામી સમયમાં શરૂ થશે. વાત કરું, અમે ડેમ 43 કરોડના ખર્ચે રાવલ 2 ડેમ વિયરની અમે મંજૂરી લીધી છે. આગામી 7થી 8 મહિનાની અંદર એક એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈને એક ડેમની પણ કામગીરી પૂર્ણ થશે. અમે માત્ર આગામી ચૂંટણીને ધ્યાનમાં લઈ અને રસ્તા ઉપર નીકળવાવાળા લોકો નથી. હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું. અમે 24 કલાક 12 મહિના લોકો માટે કામ કરીએ છીએ, લોકોની વચ્ચે રહીએ છીએ. અમે આગામી 7 વર્ષના પ્લાનિંગ સાથે અમે ખોટી વાતોમાં માનતા નથી અને ધર્મેશ રાખોલીયા ક્યારેય ખોટી વાતોને સમર્થન આપતો નથી. હું આપને સ્પષ્ટ કહું છું કે આગામી 7 વર્ષની અંદર જે કામગીરી કરવાના છીએ એ કામ પ્લાનિંગ સાથે અમે એક એક ખેડૂતને વાડીઓમાં પાણી આપવાના છીએ. વાતો નહીં, માઇક્રો ઇરિગેશન થકી આપવાના છીએ. વાત કરું સેટલમેન્ટ વિસ્તારની, તો મારી પ્રથમ રજૂઆત આ વિસ્તારના સેટલમેન્ટ ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવા, સેટલમેન્ટ જમીનોને રેવન્યુમાં તબદીલ કરવી, એ આજે હું છેલ્લા 8 મહિનાની સતત દોડાદોડી અને સતત અપડેટ સાથે આજે હું મુખ્યમંત્રીશ્રીને પણ અભિનંદન આપું છું, માન્ય નાયબ દંડક શ્રી કૌશિકભાઈને પણ અભિનંદન આપું છું. આજે તેમની દરખાસ્ત જિલ્લામાં મોકલી દેવામાં આવી છે અને આગામી સમયમાં સેટલમેન્ટ વિસ્તારના લોકો માટે સુખદ સમાચાર મળશે અને ખૂબ ખુશી થશે અમને કે અમે આ કાર્ય કર્યું છે. વાત કરું જંગલ વિસ્તારના વિકાસની, તો ચીખલકુબા ગામ હોય કે જસાધાર ગામ હોય, હું અભિનંદન આપું છું એ નવયુવાન અધિકારી વિકાસ યાદવ સાહેબને, એવા ડીસીએફ અમને મળ્યા છે. આશરે 1 કરોડ રૂપિયાના કામ આ બે ગામની અંદર શરૂ છે. અમે આગામી સમયની અંદર કેટલા કામ કર્યા છે એ અમે આપની સમક્ષ મૂકશું. આપને જ્યારે ટાઈમ મળે ત્યારે કહેજો, અમે બેસવા પણ તૈયાર છીએ. અમે કામ કરીએ છીએ. અમે પ્રવાસન ક્ષેત્રે આ તાલુકાને વેગ મળે, આ તાલુકામાં પ્રવાસન ક્ષેત્રે રોજગારી ઊભી થાય, આ તાલુકાને ઓપન સફારી મળે, આ તાલુકાને સ્મોલ જીઆઈડીસી મળે, એ બાબતે અમે વાત નહીં, અમે પ્રક્રિયા શરૂ કરી છે. ઓન પેપર કામગીરી શરૂ છે. જોવી હોય ત્યારે તમે અમારી પાસે આવજો, અમે બતાવવા તૈયાર છીએ. ગામનો છોકરો છું, કામનો છોકરો છું, વાતોમાં નથી માનતો, હું વિકાસમાં માનું છું. હું નીચ કક્ષાની રાજનીતિમાં નથી માનતો, હું કામગીરીમાં માનું છું. તાલુકાની અંદર વાત કરીએ તો આ તાલુકો તો ખૂબ સારો તાલુકો છે. તમે એવું સમજતા હોય કે મારી આવડત હતી ને આ તાલુકામાં હું જીતી જાતો, તો એ વાત હું તમારી જિલ્લા પંચાયત સીટથી વાત કરું. રાજપરા જિલ્લા પંચાયત સીટની અંદર માત્ર 25 બ્રાહ્મણોના ઘર છે અને એ બ્રાહ્મણનો દીકરો ભાવેશભાઈ ઉપાધ્યાય આપના દીકરાને કેટલા મતથી પછાડે છે, આ લોકોનો ન્યાય છે. એટલે હવે ખોટી રાજનીતિ રહેવા દ્યો. આ તાલુકાના લોકો તમને ઓળખે છે. ભ્રષ્ટાચાર કોણે કર્યો, આ એજન્સીઓ સેટ થઈને કામ કોના સમયમાં અહીંયા આવી છે. અને અમે તો એ કહીએ છીએ કે હારા કામ થયા ત્યાં માથા ભટકાવો, કેટલા મજબૂત કામ થયા, એટલે તમને ખબર પડે કે આવા કામ થાય છે. એટલે ખોટી વાતો રહેવા દ્યો. તમને એવું હોય આ યુવાન છે, આ તાલુકો બીજા હકાવે છે, તો આ તાલુકો તાલુકાના નાગરિકો હકાવે છે. હું માત્ર તાલુકાના સંગઠનને સંગઠનાત્મક રીતે કામગીરી કરું છું. હું સંગઠનનો પ્રોટોકોલ જાણું છું, હું કાયદો જાણું છું, હું ખૂબ સારી નીતિ વિષયક બાબતની અંદર જાણું છું. યુવાન છું, નહીં જાણતો હોય તો સલાહ લઈ લે, શરમાઈશ નહીં, પણ હું ખોટી વાત તો નહીં કરું. આ તાલુકા માટે મારે જે કરવું પડશે, જે ભોગવવું પડશે ભોગવીશ, પણ તમે એવું પણ ના ઈચ્છતા કે આજ સુધી મારી સામે કોઈ બોલ્યો નથી એટલે કોઈ બોલશે નહીં. હું હમી છાતીએ બોલવાનો છું, કાયદાની સાપેક્ષતામાં બોલવાનો છું અને હું જ્યારે જ્યારે આપ ખોટું બોલો ત્યારે હું આપને ઉઘાડા પાડવાનો છું. એટલે હું જરાય કાંઈ આપનાથી તમે દબાવવાની વાત કરો તો હું નિષ્ફળ ધારાસભ્યશ્રી દબાવવાનો નથી. હું આ તાલુકા માટે જો ભારતીય જનતા પાર્ટીમાં જે જવાબદારી છે એ પ્રમુખ તો એક જવાબદારીનો ભાગ છે. હું આ પાર્ટીનો એક સૈનિક છું, હું આ પાર્ટીનો એક કાર્યકર્તા છું. આજે હું પ્રમુખ છું, કાલે બીજા પ્રમુખ હશે તો એની સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરવાનો છું. હું સાથે લઈને ચાલવાવાળો માણસ છું. બાકી તમે કોના સહકારથી ને કોના સમર્થનથી ધારાસભ્ય બનતા હતા એ આખો તાલુકો જાણે છે, હું જાણું છું, એટલે એમાં હું પડતો નથી. હવે આ જબા બબા કાઢી અને કંઈક સેવા ધર્મનું કામ કરો એવી મારી આપને શુભેચ્છા છે. કોઈક યુવાનને આગળ આવવા દ્યો અને યુવાનનું ભવિષ્ય ઈચ્છો. આ તાલુકાનું ભવિષ્ય તો તમે પહેલાંય નથી ઈચ્છું અને તમે હવે નથી ઈચ્છવાના, એટલે કોઈક યુવાનનું ભવિષ્ય ઈચ્છો ને કોઈક યુવાનને આવવા દ્યો. હવે તમે બેસો એ સારી વાત છે અને આપને ખૂબ અભિનંદન. અને જ્યાં નબળું કામ થાય ત્યાં આવતા રહેજો અને નબળા કામમાં અમને ધ્યાન દોરજો. અમે નબળું કામ ચલાવશું નહીં, પછી એ તમારા ગોઠવાયેલા કોન્ટ્રાક્ટરો છે તોય અમે છોડશું નહીં. વંદે માતરમ, જય સોમનાથ.